હા, તો ફરવા જઈએ આજ તો.
આ તો આપણ જઈએ ફરવા.
હા,
હો, ફરવા જઈએ નહીં.
સાહેબ મજા આવી.
હવે અમે ફરવા અમે
આઈ ગઈ યાર યાર એ પક્ષી ને એવું બધું સારું બે યાર.
એ પક્ષીઓને હારું ને એટલે એક જ જવા દે આપણો.
ભાઈ જોવાની હોય
અહીં જોવાનું લાયક થઈ યાર, હું વાતું નહીં.
યાર
જવા દે ને. એ સાઈડમાં ઉભું રાખ, સાઈડમાં.
કે એ તો સ્ટેડિયમ નો બીડિયમ બધું લાગે યાર.
ઉપર મેં જવા તો દે, જોવા દે.
તું જોતા જોજો, પડતા નહીં.
એ
એ જો તો ખરો.
બરોબર.
લે ઊભો તો કર.
ઊભો કરો ના, તું તો ના કામ સાચી હારી હ મરતું ને. હા, કેવું લાયક હો?
મને જોવડાવો તો ખરા,
જોવા લાયક હો?
બહુ મોટું સ્ટેડિયમ હે યાર, જબરું
જોવા લાયક હો?
જોવડાવો તો ખરા મને યાર.
નહીં યાર.
જઈશું કે ભાઈ આગળ જે પક્ષી ને એવું આગળ સારું હોય જોઈએ પછી આવ.
એ બધું પછી પેલા જોવું પડશે યાર.
યાર સ્ટેડિયમ ને કેટલું મોટું હોય.
લે વર્ત જોશી.
એ હું રમવા આવું ને તો ચોક્કા ચોક્કા મારું હોય.
બોલો ને યાર. હા હા. અને મધ્યા હું અહીં રમવા આવું ને તો સક્કાવાની વાત જ ના કરું.
હા
અને જો ખાલી મું બોલિંગ નાખવા આવ ને તો ટંપલું એટલે સીધું બાંધ પડે.
તમારી બોલિંગ તો હું ધોઈ નાખું યાર.
હોય જો અહીં આઈ ના મારું બોલિંગ આબુ રમવા હોવાજી.
બોલો બોલો, આપણે શરત હવાજી ઈ ટાકું ને તો અહીં દડો આવે તે.
હોજે આવીએ.
લે
અને જે જોવા આવે ને એ બધા કહે કે તમે તમનું રમો હોય યાર.
અલે પાંચ હજારની શરત લગાવવાની, બોલો મંજૂર?
થઈ એટલે દસ હજારની થઈ ગઈ, બોલો.
ના એ હું વીસ હજાર ની લગાય મારા અમુક નાખે.
હા લે લે, મારો દોસ્ત જીગર જાન.
હું બોલિંગ નાખે તમારે બેને ઉતરવાનું.
હા જોઈએ,
હા બોલ, અમે બે હમા અમે આવીશું.
હા, કોણ વધારે છક્કા મારે, કોણ વિકેટો લે?
શરત. હા, તારો એકથી
લે સ્ટેડિયમ ના બાય સ્ટમ્પનું પડે તારું.
તારે એકથી દસ બોલમાં મને આઉટ કરીને બત્યાલવાનો.
આ બુમરાહ, જસપ્રીત બુમરાહ.
અને જો તારા દસ બોલમાં દસ છક્કા ના મારું ને તો મારું નામ મેઠો નહીં.
દસ બોલ લાવો, દસ બોલ આ સો જ આવે
પછી બીજી ઓવરમાં તો આવે ને.
એક જ બોલ આવે, એક જ બોલ આવે,
તો તો બહાર થાય. એક બોલ આવે હોય તો એક જ આવે ને તે.
પણ સો દોર નાખવાનું આમ સમજે.
હા,
તમે બહુ રૂપિયા વાળા હોય ને તો ખાલી પચાસ પચાસ રૂપિયા પેટ્રોલ લા હાલો હેડો.
એ તો યાર ચાલે, તો મજા
એ તો યાર અમે મજા
તો પછી મોટી મોટી ઓલે ફેંકતા દાળ
કરતા કહું.
એ તો હેડે આપણે ફરવા આયા, થોડુંક કોઈ પેલું એ કરવા આયા હોય, રમવા આયા હેડો તાન
આપણે ફરવા જઈએ તો બધું ચાલ્યા કરે. એ ઉતરો હેડો તાનો જોજે, પડતા નહીં મારા ઉપર, નકર દબાઈ દે હો.
નેડો અંદર જબરું હોય જોવાનું.
અંદર જી હો, પક્ષી ને બક્ષી બધું બહુ હે યાર.
તું બે જા.
ના ના તમે બેજો, તમે પડી જાવ તો પહાડ પહાડ ભાગવા પડે મારે.
લે તું મને પાડ દઉં.
એ
બાળા રહો તો હું ભૂસકો મારી ઉતરી જાઉં સમજ્યા.
આ તો ચાલે.
હું તમને ડ્રાઈવર ચો લાગે
કેવો વાયરા મુંડા રહ્યો
જો મને તો ગોડા જેવું લાગે.
તાન આમ જો ખાલી તમે બતાવું, એક બતાવું.
ના આ બતા હેજે આસ્તા હોય.
એ રીતે ડ્રાઈવર તમે કહેતા કે ગોડા આબુમાં અંગત તો લઈ
હા,
ના મને
ના ફરવા જવાનું લઈ ગયા
તો આસ્તા આસ્તા પછી જવા દઉં તો
તો આસ્તા જા
તો
બેસી
દેવ તો હું આવું.
આસ્તા ફરવા આવવાનું.
જાવ ને ભાઈ. તાન
બીક તો લાગે પણ હવે ફરવા માટે જવું પડે.
આસ્તા આસ્તા પોકે એટલે
શું કરશું નહીં તાર આટલું આટલું જા દો ને પકડજો બાપા.
આટલું આટલું જવા દો.
હા, આટલું આટલું વીસ વીસ જવા દીધું બસ.
એ જ્યાં.
તો બાપા પાડી જો જો આસ્તે ચલાવીએ તો ઢેસણ ને
મરી ગયો.
હું
તમે ધ્યાન કહેતો હતો કે હું
બે ત્રણ બુખાડા હો.
સોલ
જો ડ્રાઈવર હતા તો જો પલટી ખાઈ હતી ને, મને ખબર હતી.
એટલે એવું નતું, કેમ કાદવ હતું.
એ કાદેવ તો મેં ત્યાં શું કીધું તું?
આ બધું સોલાઈ જવા અમને બુખાડો બુખાડો
આ યાર
હા, આમાં ઓય મને તો પેડો
પડ્યો હોત આસ્તે ચલાવે.
ઘેર કોઈ કહેતા નહીં, આપણે આસ્તા ને એક્ટિવા ઊભી કરી દઈએ.
દુખાય.
તું ઊભો થઈ જા પેલા, તું ઊભો થઈ જા.
મને તો બાપા તો
એ ઊભા લે, ઉતરો. મારા કાકા કોઈ કહેતા નહીં ઘેર જઈ. એટલે બોલ હે યાર, મારું
સોલાની જ નહીં ને.
લીટા બીટા નહીં થયા
અહીં ચોરાયું જ નહીં ના જોઈ લે.
નહીં થયા
નહીં ગયા.
નહીં છે
ના ના,
પણ મારા લીટા પર જબરા પાર. હા
પણ મને લીટા
મને બૈરા
લોબા હે.
પડી ગયા ભાઈ.
લાખ
આ ગપચા હવે બેહી
આપણે
ના તું પેલો આગળ બે, તું બે.
ગયા મને. ના, હું નહીં બે.
આમાં નહીં પાડું, આસ્તે કોઈ કહેતા નહીં.
ના,
આપણે આસ્તા દવાખાને જઈએ.
મને આવડતું હું ચલાવીને તો અમને ખાલી પેલો આ ઉનું ઉડી જાય બાહુ.
એટલે એ ભાઈ, એને તો અમને હબુતા મારી નાખશે ભાઈ, તમે બેસી જજો. આસ્તે આસ્તે લઈ જાઓ.
પણ તમે એવું કહેતા હતા, હાલ અમે કે ડ્રાઈવર.
જોજે ભાઈ બાવળી એમના ખાલી દેતા નકર તલ બાવળી તલ બાવળી માં.
હા હા,
ઓહો આ ફૂલ બોલ થયો અલે આ તો જોવા લાયક હે બોલ.
વાહ, ઝાડ કેવડું મોટું હે.
આ તો જો આ બિલ્લી કે કે સારા
તાને
ના ના,
તો ક્યાં જોતા ભાઈ એ પાર્કિંગમાં જા દેજો પાર્કિંગ.
ના ના,
ના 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 તારી ડોહો સુરત બોલતા નહીં આવતું. સુરત દા સુરત ના
એવું બોલે સુરક્ષા.
એ બોલાય જ. હા, એ તો બોલાઈ ગયું.
સુક્ષા એવું કે આને
આમાં મેં અંદર ફરવા ગયું.
લ્યો, આમ તો જો.
એ પીલું તું ખાલી
ઈ
નેડે એ તો જોનાર હોય.
ના અમે જોતા એ ચાલુ પાર્કિંગ કેવું હોય.
લે, તું તો પાછળ બે રાતો ધરો.
અરે અરે લે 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 ભાઈ
જો જો, મારા કાકા મારી મારીને તોડી નાખો ને અમને મય લઈ ગયા હતો.
લ્યા, પેલો શું હોય? વાઘ આપવું હોય?
લે બકરો હલે જેટો હ એ કોના
ખબર જ નહીં પડતી મને તો.
તમ તો વાઘ જેવું લાગે.
માથ્યો જ માથ્યો જ રહેવાનો જેટો હ દેખાતો નહીં પાવ કે ઓ કે વાઘ હ તું મને
તારી
એ વાઘ જેવું લાગે છે યાર.
ગભરાઈ દેવ અમને.
અહીં શેતાઈ એવું લાગી જો એ જો આડી આવે છે બે બે ત્રણ વાઘ હા હા તાન એ લોકો આપણો અહીં થઈ સમજી એવું
બે વાઘ વાઘ લે વાઘ નહીં જેટો હ તાનું તમને ના ખબર પડે. અમે તો દેશી અમે ગુજરાતી ઇન્ડિયા.
એવું. અને અમે પાકિસ્તાનથી આવ્યા.
તમે બોર્ડર વાળા
અમે અમદાવાદ રહી એટલે મને ઓછી ખબર.
હા, તમે બધા ગઈ ગુજરાતમાં
સિટી વાળા તમે. મને તો એવું જ લાગે હું જેટો હ પણ નહીં
યાર, ના વાઘ હે યાર, વાઘ હે.
જેટો હલે ફોટા બોટા ફોન તો લાવ્યો હા લાવ્યો.
ફોન લાવે પણ વાઘ લાગે યાર મને.
હેડો લે તમે મું દેશી
ઓ ભાઈ, ઓય
વાઘ જેવું લાગે હો.
એવું વાઘ હલે.
હું નથી કહેતી. પડી ગઈ. તું તો કહેતો હતો કે બકરો હો.
યા ભર્યો કમલા
જો એ એટલે જ કહું કોક આવે ને.
સાપ બાપ ના હોય.
એ મને એકવાર એકવાર હાફ ખાલી આમ જતો હતો ને તે પગ મળ્યો ને આમ આમ કરીને પાછું પડી ગયું.
હેડો બાય બાય હેડો.
સાપની તો બીક નહીં હોય, ઝંડ બંડ ના હોય.
હે
તાની
નકર વળગ્યું કે આઉટ કરે કાપી નાખું મારી નાખું
હા, તના તના વર્ગાન તો બહુ મજા આવે બોલ.
તને વળગે ને લે મને ના વાગે હું તો કોણ ખબર હમ તો દારૂ લ્યો હોય
તના વર્ગાન તો બરોબર હોય જાય ભાઈ વળક છે ને.
શેરી ગઈ.
તો તો તમને બે હાલત થીબી જ નાખું પ્યાલા તો બહુ ઓછો સારું
પણ અમે અમે બે હ
અમે બે અને તું એકલું.
ખાલી ધંધો ને
અને પછી અમે ધંધો આમ કર્યું કર્યું
એમ નહીં, અમે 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 અમે
બે ઓ આ મને મને કેમ દઉં પક્ષી જોવાની જાણ નકર વરસ બેને ફેરી નાખી.
જવાનું. હા, લે લે,
લે ઓમ લે ઓમ હેડો ઓમ.
એ ઓમ જવાનું હો,
આઈ જવાનું હમ
ઓમ જવાનું હો આપણે તો.
તો એક્ટિવા જોતા જજો નકર કે ભૂમ ભૂમ
ઓ ટાયર ના બે બોલ્ટ ખલ્લા કઈ જતો ને તો હાલા જઈને મરી જ જયું આખીર તો.
અવાજ નહીં કાઢી કોઈને, અવાજ નહીં કાઢી
આઈ જોન તો આબુ જ નહીં હેડી ના આવી.
જોઈ લે, અવાજ નહીં.
ને.
હટ.
ને એ હેઠી લે ભાઈ, હેઠી હેઠી લઈ લે, નહીં હાથ લઈ લેજે.
હાથે લે લે.
હવે જલ્દી જલ્દી.
મને વચ્ચે બી હારે જવા દઉં, કલમાં જવા દઉં.
હવ એ કમલા,
લે કલમાં તું
હા ના ખાલી
રીચાડી ગો તને ચા બોલતો નહીં?
યાર, અમે તને ચેનનો બોલા બોલા કરીએ તો બોલતો જ નહીં.
ઘેર જવા દે.
લે તન
વાહ આ જવા દે, જવા દે આજુ જવા દે, નહીં બીક લાગતી.
પડશી ભાઈ
પડે ના યાર.
પડે ના ખબર હે ને.
નહીં મને તો ખબર પડે ના.
જવા દઉં.
જવા દે.
ઓ
એટલે આ કમલો ને તો ગયા,
આ ફરવા જ્યાં પેલા મેઠિયો બધા એમને એક્ટિવા નવું લાવે ને તે લાયા તા કે ફરવા જવું. ફોન લગાય હોય તો નંબર
એમનો નંબર તો નહીં મારજો.
નંબર ડાયરી નહીં ડાયરી કઈ લાવું. હજુ આ નહીં જોન તો કેવું થાય તારે.
સાચી વાત છે.
આ જબરો આ મેઠિયાના વાદી ચડ્યો.
એ બેઠો ને ઓ.
અમે એને સુટ્ટી હે બધી, ઘેર કોઈ બોલનારું નહીં.
હમ એ તો દંડે લે એના કાકા રૂપિયા ને એટલે એસ કરો.
એને કાકા જેવો ગોડો કે બધું જે માગે લઈ આલે એને.
હાલ યાર જોઈએ તો ખરા આવો કે નહીં.
લેડો.
અરે આ ખાટું બા હોરા ચાલુ છે, અમે એક બેહો.
નહીં બેન તમે આગળ કમલો ને કેટલા દેખાવા આગળ ચિંતા થાય મને.
હા તે બેહો ભાઈ, આવો વાત જોઈએ તને કે શું કરશું બીજું.
અત્યા તો આ ભાઈને કોક થયું. તમ કાલ સટના બટ કાઢી નાવા બેસી ગયો અને બોલતો નહીં. તને ભાઈ રીસ ચડી છે?
હોવા ખબર નહીં પણ
તને રી તને સીટ તૂટ છે. સાઈડ બાય
અમને ફાટી નાખી હમણાં.
શું થયું તને?
કશું નહીં થયું મને. મને એવું થાય.
બરાબર બરાબર.
પાવર ચમ કરું?
પગ પડી ગયું ચાંદનું આમ ચાંદનું ચાર વર્ષ
એ
બત્યા એટલે ખાટું ભાવ ને એ આપણને મારી મારી તોડી નાખે. એટલે આ ભાઈને પેન મેલી જતા એ બે જાય
સિગરેટ લાવો, બોટલ લાવો, આવડો ચવાનું બધું આવું આ
અને બોજો અને ચોનું હલો કેવી આવો
હાની સિગરેટ હાની સિગરેટ.
પીવાની બોચી છાલીને
તો બતાવ
હા હા, સવાણું બાવણું
આમ લટરાઈ જાય અમને.
બતાય
બધું તારા ફાલ છે તને કે તારા
લે તમે ના હવે જગાડીએ ને ખાટો મારે આપણે.
કમલો તો બહાર નાટક કરે છે.
લે આ હો લે તમારે આવું કરે.
એ કમલા, એ
ઓ
એ કરતો તું
એ તું કોણ? હા,
ઘરમાં તું
હું કોઈના ઘરમાં આવતો જ નહીં. મને એલાઉડ છે મેં ઘરમાં આવવાનું, કોઈ નહીં આવવાનું.
બોલતો નહીં, તારું ઘર
મેં દેવીઓ ભલે
અરે અંદર તો નહીં ત્યાં અંદર બોલી આલું.
મને ચવાનું લઈ આલે સિગરેટ.
ઓય ઓય વાહ વર્ગી હા
કોક વરબી જ છે લાગે. હા, તું પેલો અંદર હતા ને બધું લઈ આવ્યો, ચવાણું, સિગરેટ બધું તો આ કાઢ નાખું પેલું બધું.
અંદર આય પેલા.
એ ખાલા મારો
એ એ એ
પગ બંધ, પગ બંધ દે.
ઓ ભાઈ ઓય ઓય
ક્યાં ઊભો થા?
એ એ તો પાવર કરે લે.
લે પાવર તો કરું લે. એ ચાલ પડે પડે તું આ આટલા આટલા લે.
આ લે લે લે
થોડો મરી ગયા.
પકડ બંધ કર નાખા દો. એ
શાંત થઈ ગયો લે.
સોન થઈ ગયું રે. એ છોકરા, પાણી લેજો જલ્દી.
પોણી બટ
તો કોક વરગાર વર્ગ્યો લાગે મને.
હા, એવું જ લાગે.
શું થયું કાકા?
હા, તું પેલા લોટો ચાલ છોકરા, પછી તને પૂછી કાઢું.
તું બે જા, બે અરે બે.
લે સોને લે, શું થયું મને?
બે તો જઈને આવ્યો.
ફરવાના તો ગયા અમે. તમે તો કાં હતા પાહી કણ લેવા
તો જઈને આવ્યો.
ચોકન ફરવા ગયા?
લઈ ગયા, ખબર નહીં થતી અમે.
ચો ફરવા ગયા હતા?
હમ.
ખબર નહીં. કોણ હતું તાર હંગાત? કોણ હતું?
ઓછું દેખાય, હુઈ રહ્યો નતો.
હંગાત કોણ હતું
હા,
હા, તો ફરવા નતા ગયા.
તારા?
હું તો જે આપડા ફરવા અમે.
એની હંગાત કોણ હતું તારા?
પેલો ચિયો કે હમ તો અમે ભૂલી ગયો, મારા ભાઈબંધ પરમ મિત્ર મેથ્યો ને માથ્યો.
મેથ્યો મેથ્યો માથે ફોન કરજો આવો.
ફોન કર.
ફોન ફોન તો લઈ આવતા નહીં બાકી ફોન કર લાય.
તને બે તો લઈ આવે, રખડી નાખે તું.
ઓ ઓ ચો લઈ આલે, લઈ આલે ને.
હા, તારો ફોન આલ લઈ તો જુઓ કરી.
હાલ લે, તું ઘરે ફોન જો.
હું ફોન જોતો નહીં, લાય ફોટા પાડી હે નાખતો.
લે,
અરે હું ઊંઘી જાય.
અરે હેડ ઉપર
એ હું જા.
કોક વર્ગેલું લાગે.
મોના વર્ગી ચાતી વાત.
એટલે મંદિરે લઈ જઈએ છો.
હા હા, લઈ ગયો. હા, એ તું બે જા.
એ તું બે જા પેન, બે જા પેન.
હેલો,
કઈ
ફોન લાય.
લે
તું બે બે
તું કે બે જા.
આ બે આમ નહીં બે આવું છે.
જા.
તમે તો હો પા
તું બે.
અમે
ફરવા
અમે આવી.
આવીએ, તું બે જા.
જતા લઈ જજો પા, લઈ જજો પા.
હા, બે તું
એ ચવાનું
હા, લેતા આવું હું ચવાણું લઈને આવું.
લેતા
ચોકડી ક્રશનું એ અને બીડીઓનું એ
આ ચોકડી નહીં, તને બધું પીવડાવવું છે. કમર વાળી દેવું તો સાલો નાહી જાય તો.
હા, તમારે વાહી દો. હું ફોન કરી દઉં કે મંદિર હા કે નહીં.
હા, તો ફોન કરી દે.
હલો, તમે મંદિરે હતા? હા, તો અમે એક વળગર વળગર તે લઈને આવીએ હો ને. હા,
ભાઈ, લઈ જ લઈએ ને.
લઈ લઈએ લઈને.
એ કમલા,
છોડ નકા જો જોવાની કે
ત્યાં ચવાણું લેવાની છે તાર
જવાનું લે નહીં જવાનું.
વાહ, છોડ નકા તું તો જો હમણાં તને તો પાડી જ દે.
તો લે લે. બધું કરીએ અમે.
હા, ના આવું હો મારતો.
ભાઈ, તને નવરાવું.
ઓ ભાઈ, ઓય ઓય,
આ બધું કર્યું લ્યા. મંદિર આવી ગયું છે.
મંદિર.
લાકડો નહીં નહીં કરે.
મુઈ નહીં.
આ તમે બે ચો ફરે લ્યા.
એ મારા યાર નાચવા આવો દે, નાચી આપણે.
અલ્યા નહીં મારા અહીંયા.
હટ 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 હટ.
અને.
લો પેલા ભુવાજી તમે લેતા આવો. એ પકડ લેવાના, પકડ. નહીં, મારે તો સ્પીડ પકડો.
ભુવાજી, પેલા લાયા હેડો ને.
હા. તો હા.
હા.
લેબો ને એવું લેતા આવજે બેન.
હા, લેતા આવો.
હા, આમાં શાંતિ.
ઉપર લાવવાનો.
હોવા.
એ રો.
તે ના લેશો આમાં. બસ.
એ
ચાલો લે.
બંધ.
સુન લે, સુન. અહીંયા અહીંયા એક વાત કહું.
એ પકડો, એ પકડો.
તારે પાડા.
બંધ.
જતું રહ્યું?
હા.
જતું રહ્યું ને?
હા હા, જતું.
જતી રહી,
લે તું લે કાકા.
કશું નહીં.
છોડ ને, તું કેમ ચાલતા આવ્યું તારનું.
કાકા, બે સાઈડમાં.
એટલે ચાલવું પડે લે.
હું ચાલુ પડે શું તું આમ?
તું આના હાથે
કંકુ બંકુ લઈને આવી ગઈ પાહી વળી.
હા, ચાલો.
આપણે
પચીસ હજાર થયા, વારે મેકવા જવાનું.
પચીસ હજાર એટલે?
ભારે. હા, બહુ ભારે.
હાજી, ચમ તો પકડતા તા લે મને તમે? હા.
લે, પચીસ હજાર.
ચમ
કમ્પ્લીટ હે ને?
હા, કમ્પ્લીટ.
ગણી લ્યો.
ના, ગણવા નહીં હેડો.
લે હું લે, ચમ પકડ્યો તો મને? કંકુ કંકુ કર નાખ્યો. લે, આપણે ફરવાની મજા નથી આવી ગયા તો.
આ તમારા ફરાર નો ફરાર મારા પચીસ હજાર રૂપિયા ગયા.
રોકડા રોકડા.
હા, રોકડા ગયા.
ક્યાં રોકડા પમે આલે ફરવા જાય તે રૂપિયો નહીં આલે, મફત ના ફરીને આયા.
એ પતી ગયા.
પછી તે હું બધે ઈ આલે એના કરતા મને
હા લે, ઘેર ઘેર.
એક કરી દે. પચીસ હજાર આવી ગયા, દુઃખ વાળો આવ્યો.
હા, મજબૂત હોય એક નંબર.
લે, જલ્દી કર. જલ્દી કર ને, નકર પાછા આવે.
આ બે જો. લે.
હેડો લે છોકરા.
લે, જો જો.
લે તું એ.
લે, તમ પકડ્યો મને? હા.
વાગી જ નહીં ને?
મને હું આગળ
તમે તો ફરવા ગયા તા.
તો અમે તો સકન જતા લે આપણે.
ના, હવે તલાવ.
હા, તો ઈ માર પછી વર્ગી તું તમને તો.
મને તો વળગી અરે ઓને તો એક્ટિવા ભૂલ લઈને પાડી દીધો તો મને તો કેવું વાગી ગયું ને તો ભૂલ પસરાણું.
વાગી તું. બેને
એટલે હવે પાછળ વાગ્યું હોય ને એને.
તા બુઆ પેલા કહેવાય નહીં.
ઓ
પેલા મફત ના લઈ ગયા પચીસ હજાર મારા.
પણ મને તો વળગી, અમે તો પડ્યા હતા ત્રણ જણા એક્ટિવા લઈને.
પડ્યા તા કે વળગી તું વળગી તું યાર.
પડ્યા તા.
ના ના હું એના એના નેચર તો આવડો મોટો પથડો હતો એના ભોડા નેચર.
હું પડ્યા તા, આ તો બૂમ પડાવી દીધી.
આ મને વાગ્યું ને પેલું મગજ ઠેકાણે નહીં ગયું.
આમ અવળું થઈ ગયું લાગે.
હા, એ બેહો બેહો, અહીં બેહો.
બેહવું પડશે બાહુ.
હો બેહો.
હવે બે
અમે તો બાહુ ફરવા જવાનું, આમ મારી માની શકન.
એ પેલા બેને બેહાર.
મને તો મારી મારી શું કરવા બેહવા દો.
એ પેલા કાકા ઉભા રહ્યા, બે જા.
તાર ભુવા તો ચાલુ ના આવતા.
ના, હું ઉભો રહું છું.
ના ના, તમે
મને ડિટેલમાં કે તમારે શું થયું?
અમે અહીં ફરવા ગયા હતા
ડિટેલમાં કેવું પડે.
હમ
હમ
અને અમે વચ્ચે પહોંચ્યા.
હા,
કે જો ઓને ફાસ્ટ રેસ ચાલે.
મેં આરો આરો બોલ્યો તો કે ફાટ ચાલે, મેં ફાટ જવા દીધી અને આગળ જઈને સ્લીપ ખાધી, ઊભો પડ્યા. તે ઓના ભોડા પથડો વાગ્યો
મારો બૈરો છોડી.
અને મને તો કશું થયું નહીં.
તો પછી તમારે કહેવાય કે ઓલા ઘોડામાં પથ્થર વાગ્યો હો,
એ તને છોડી ગયો તો
પણ અમને શું ખબર?
અમે અમે તો બીક લાગતી હતી, અમે નાખી દીધું.
તાન તો પણ બોલ તાન તો તાન તો
તો આ વાગ્યું ને એવું કશું નતું.
તું તો પચીસ હજાર જ્યાં.
કાકા કાકા બોલતો નતો.
તે હું લે
એ આ કાટુબા ભુવા ઠગ હતા લાગે, પૈસા લઈને નાહી જાય.
એવું જ લાગે પૈસા
લૂમ ખખડાવા આવ્યા હતા.
તો તા હું લોમ કાકા આજે તા ફરવા
ફરવા ગયા.
લેલામાં જવું પડે. ભુવા જોડી જઈએ. હેડો હેડો.
લે
આ ખુલે હમણ હું લે ચાલુ પણ હો વળગી ગયો.
વળગી હોય જતું.
જોજો, હા કે નહીં રે?
હવે જોઈએ એમાં હોય તાને ને નાહી જ્યાં આવે તો.
એ રોમા ભી
અરે દેખાતા જ નહીં યાર.
બરોબર થાય.
જો
પૈસા વાળા તો આ.
આમાં તમારા બોરોના પૈસા જ્યાં.
પચીસ હજાર રૂપિયા ગયા મારા.
હા, જ્યાં તારામાં.
ઓના લીધે મારા પચીસ હજાર ગયા, પચીસ.
અને આ એ ફરવા આ આ જતા નિમના લીધે.
હોવે.